સરહદી વિસ્તારનો છેવાડાનો પવિત્ર તીર્થધામ નારાયણ સરોવર ખાતે દેવ ઉઠી એકાદશીના તુલસી વિવાહ માટે ભાવિકોની ભીડ જામી હતી. છેક આજથી લઈ કાર્તિક પૂનમ સુધી ત્યાં મેળા જેવો માહોલ રહે છે. શાસ્ત્રોમાં તુલસી વિવાહની દંતકથા તુલસી વૃંદા છે, જેનો જન્મ રાક્ષસોમાં કુળમાં થયો હતો. વૃંદા ભગવાન વિષ્ણુ એક સમર્પિત ભક્ત હતી. આવી કથા સાથે જેનો ભાવ જોડાયો છે તે તુલસી વિવાહ માટે નારાયણ સરોવર ત્રિકમ રાયજી મંદિરે આંગણામાં લગ્ન મંડપ બાંધ્યો છે. શેરડી અને ગલગોટાની સજાવટ સાથે રાસ ગરબા, લગ્ન ગીતોની રમઝટ જામશે. સવારે ભગવાનને કેસર સ્નાન થયું હતું. બપોરે આરતી યોજાઈ હતી. ત્યારબાદ રાજભોગ ધરાવાયો હતો. રાત્રે ભગવાનનો વરઘોડો નીકળ્યો હતો. રાત્રે તુલસી વિવાહ યોજાયો હતો. ભાવિકો ગાદીપતિ અધ્યક્ષ સોનલલાલજી મહારાજના પરંપરા મુજબ દિવ્ય આશીર્વાદ મેળવ્યા હતા. તુલસી વિવાહમાં દેશ પરદેશથી મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા છે. ધ્વજારોહણ અને મહાપ્રસાદનો લાભ પણ લોકો લઈ રહ્યા છે. તો કાર્તિક પવિત્ર પિતૃ તર્પણનો માસ હોતા સરોવર કાંઠે ભૂદેવો શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચારની વિધિ કરાવતા હોય છે. કાર્તક માસમાં નારાયણ સરોવરમાં કોટેશ્વર ગુરુદ્વાર, લખપત અને તીર્થધામ માતાના મઢમાં શ્રદ્ધાળુઓનો પ્રવાહ સતત વહેતો હોવાથી અને તેમજ રવિવારની રજા હોવાથી સરહદી પંથકનો સીમાડામાં વાહનોની અવરજવરથી સતત ધમધમી રહ્યો હતો.